જી મેમ, આ શું ઇવેન્ટ રાખવામાં આવે છે?
આ છે ને અમારી ઇવેન્ટ છે પોવાલી દિવાળી, એટલે આ બધા પેટ્સ માટે છે, કારણ કે આપણા બધા જે બી પ્રાણીઓ છે, પંખીઓ છે, એ દિવાળીમાં આપણે જે ફટાકડા ફોડીને કરીએ છીએ ને એનાથી એ લોકો બહુ ડરે છે. તો આ ઇવેન્ટથી અમે એવો મેસેજ સ્પ્રેડ કરવા માંગીએ છીએ કે ડરવા, લાઈક you know ફટાકડા નહીં ફોડીએ અને આપણે દિવાળી લાઇટથી સેલિબ્રેટ કરીએ. Let's celebrate this Diwali with lights over noise અને ઇકો ફ્રેન્ડલી થોડી દિવાળી સેલિબ્રેટ કરીએ, જેથી આપણે પર્યાવરણને પણ બચાવીએ અને થોડું પશુ પંખીઓ પ્રત્યે થોડી આપણી you know થોડું આપણી ભાવનાઓ થોડી સારી રાખીએ, જેથી કોઈને દુઃખ નહીં થાય.
કઈ રીતે સેલિબ્રેટ કરી કરી રહ્યા છો?
અમે આ બધા પેટ્સને અમે ફ્રી એન્ટ્રી રાખીને આ વીએફએફમાં વડોદરામાં સેલિબ્રેટ કરી રહ્યા છીએ. આ અમારી બીજી ઇવેન્ટ છે આ ટાઈપના સોશિયલ કોઝ જોડે અને અમે લાઇટ્સથી આ સેલિબ્રેટ કરી રહ્યા છીએ.
આપનો પરી આપનો પરિચય?
હું શ્યામા ગાંધી, હું પૌ ઉત્સવની ફાઉન્ડર છું અને હું સુરતથી છું.